જૂનાગઢ લોકસભા ઉમેદવાર રાજેશ ચુડાસમાએ પોતાના વતન ચોરવાડ ખાતે મતદાન કરી પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. ઢોલ નગારા સાથે અને રાજેશ ચુડાસમાએ મતદાન કરવા પહોંચ્યા હતા. પરિવાર સાથે મતદાન કરી પોતાની ભારતીય નાગરિક તરીકેની ફરજ નિભાવી હતી.
7મી મે 2024 એટલે લોકશાહીના મોટા પર્વનો દિવસ, એટલે મતદાનનો દિવસ. ત્યારે આ દેશની જનતા અને ખાસ GUJARAT ના ચૂંટણીમાં અત્યારે લોકોનો ખૂબ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ખૂબ વધારેમાં વધારે મતદાન થાય એવું આ વિસ્તારના લોકો અને GUJARAT ની જનતાએ નક્કી કરી લીધું છે. એ સમયે આજે પરિવાર સાથે ભગવાન શ્રી રામના નારા સાથે, ઢોલ શરણાઈ સાથે એક ઉત્સાહ કરી, એક ઉત્સાહ અને તહેવાર હોય એવી રીતે આજે મતદાન કરવામાં આવ્યું. પરિવાર સાથે મતદાન કરી અને આ દેશની લોકશાહીમાં અમે પણ સહભાગી થયા અને સાથે સાથે આ વિસ્તારના લોકો એ આવનારા સમયમાં દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં આવનારા સમયમાં રાષ્ટ્ર મજબૂત બને, આ રાષ્ટ્ર વિશ્વની મહાસત્તા બને અને રાષ્ટ્રના હિતમાં મતદાન કરે એવી વિનંતી કરું છું.
રાજેશભાઈ, વિપક્ષ કહી રહ્યો છે આ વખતે પ્રજા આ ચૂંટણી લડી રહી છે, શું કહેશો?
હા, સાચી વાત છે, પ્રજા જ ચૂંટણી લડી રહી છે, કારણ કે પ્રજાને દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ઉપર વિશ્વાસ છે. એટલે વિપક્ષની એ વાત સાચી છે કે પ્રજા જ ચૂંટણી લડી રહી છે.
તમે કોની સાથે મતદાન કર્યું? પરિવાર સાથે, બધા પરિવારના સભ્યો સાથે?
અમારા પરિવાર, મારા ધર્મપત્ની, મારા ભાઈ, એમના મિસિસ, એમ કરીને અમે મારા કાકી અને આજુબાજુમાંથી જે મારા પાડોશીઓ છે એ બધા સાથે મળી અને સમર્થન કરી અને ભારતીય જનતા પાર્ટીમાં મતદાન કર્યું છે.
GDC NEWS સાથે કે કે પાઠક, જૂનાગઢ.